નમસ્કાર ખેડૂત મિત્રો, ગોંડલ માર્કેટ યાર્ડમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજની તારીખ છે મિત્રો પંદર તારીખ સાતમો મહિનો બે હજાર પચીસને આજનો વાર છે મિત્રો મંગળવારના રોજ. મિત્રો, આજની કપાસ પાલની આવકની વાત કરીએ તો મિત્રો આજે કપાસ પાલની આવકમાં વધારો જોવા મળી રહ્યો છે. મિત્રો, તમે જોઈ શકો છો આજે સાત પાલ આવેલા છે. મિત્રો, ભારીની વાત કરીએ તો મિત્રો ભારી તો કાલ જેવી જ આવેલી છે. મિત્રો, કપાસ પાલમાં આવકમાં વધારો જોવા મળી રહ્યો છે અને હરાજીનું કામકાજ તમે જોઈ શકો છો ચાલુ થઈ ગયું. તો ચાલો હરાજીમાં જાસી જાણસી કેવા રહે છે આજના કપાસના બજાર ભાવ.
એકતાલીસ, તેતાલીસ, એકાવન, છપ્પન, એકસાઠ, સોળ ને એકસાઠ માં રામા.
સોળસો ને એકસઠ રૂપિયાના ભાવ છે. સોળસો ને એકસઠ રૂપિયાના ભાવ છે. તમે ક્વોલિટી જોઈ શકો છો, સારામાં સારી ક્વોલિટી છે. સોળસો ને એકસઠ રૂપિયામાં વેચાણ.
સોળસો સોળ, એકવીસ, છવ્વીસ, એકત્રીસ, છત્રીસ. હાલો, સોળસો ને છત્રીસ માં એમ છે.
સોળસો ને છત્રીસ રૂપિયાના ભાવ છે. સોળસો ને છત્રીસ રૂપિયાના ભાવ છે. તો થોડોક મીડિયમ કપાસ છે મિત્રો, સોળસો ને છત્રીસ રૂપિયાના ભાવ થયા છે.
છપ્પન, એકસાઠ. આ સોળસો ને એકસાઠ માં લખો રામા.
સોળસો ને એકસઠ રૂપિયાના ભાવ છે. આ પણ સારો સારી ક્વોલિટીનો નંબર વન એક ગ્રેડ કપાસ છે. સોળસો ને એકસઠ રૂપિયામાં વેચાણો છે.
અને સોળ એકાવન, છપ્પન, એકસાઠ, છાસઠ, એકોતેર, સોળસો ને એકોતેર માં એમ છે.
સોળસો ને એકોતેર રૂપિયાના ભાવ છે. તમે જુઓ છો આ ક્વોલિટીના સોળસો ને એકોતેર રૂપિયાનો ભાવ છે અને સારામાં સારી એક નંબરની ક્વોલિટી છે. સોળસો ને એકોતેર રૂપિયાના ભાવ છે આ માલના.
સોળ પચીસ, ત્રીસ, પાંત્રીસ, ચાલીસ, સોળસો ને છત્રીસ રૂપિયા લખો એમ છે.
સોળસો ને છત્રીસ રૂપિયાના ભાવ છે આ માલના. સોળસો ને છત્રીસ રૂપિયાના ભાવ છે. તમે જુઓ છો ક્વોલિટી સોળસો ને છત્રીસ રૂપિયામાં વેચાણી છે. આ ક્વોલિટી સોળસો ને છત્રીસ રૂપિયાના ભાવ છે. આ ક્વોલિટી
અને સોળ પચીસ, ત્રીસ, પાંત્રીસ, ચાલીસ, પિસ્તાલીસ, પચાસ, પંચાવન, સોળસો ને એકાવન રૂપિયા લખજે રામા.
સોળસો ને એકાવન રૂપિયાના ભાવ છે. આ માલના સોળસો ને એકાવન રૂપિયાના ભાવ છે. તમે ક્વોલિટી જોઈ શકો, સારામાં સારી ક્વોલિટી સોળસો ને એકાવન રૂપિયામાં વેચાણી છે.
એકતાલીસ, છેતાલીસ, એકાવન, છપ્પન, એકાઠ, સાઠ, એકોતેર, સોળસો ને એકોતેર રૂપિયામાં રામા.
સોળસો ને એકોતેર, સોળસો ને એકોતેર રૂપિયાના ભાવ છે. તમે કહો સોળસો ને એકોતેર રૂપિયાના ભાવ થયા છે મિત્રો. મિત્રો, આજની તેજી મંદી બજારની વાત કરીને મિત્રો, તો આજની બજાર સેમ કાલ જેવી જોવા મળી રહી છે. કાલે પણ તેવી જ બજાર જોવા મળી રહી હતી, સોળસો ને એકોતેર રૂપિયા લગીના ભાવ નીકળ્યા હતા. આજે પણ સોળસો ને એકોતેર રૂપિયા લગીના ભાવ નીકળ્યા છે મિત્રો. જે કપાસની આવક સારી હતી, ભાવ કાલ જેવા ટકેલા જોવા મળી રહ્યા હતા.